હરે હરે હરે. અખિલ બ્રહ્માંડના માલિક રામદેવ બાપુ જ્યોતિનું રૂપ લઈને પાટે પધાર્યા છે. દરેક સંતો, બહેનો, દીકરીઓ, જ્ઞાની ધ્યાની અનુભવી સંતો સર્વે મળીને ભગવાનના ખૂબ ભાવથી વધામણા કરીએ, ખૂબ પ્રેમથી. થોડોક સમય થયો છે મોડો, પણ માફ કરજો, કેમ કે સર્વનું સારું ભલું કરવા ભગવાન રણુજા નગરીથી આવ્યા છે. ભગવાન જ્યોતિનું રૂપ લઈને બધાને દર્શન આપી રહ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે બે હજાર પચીસ વાર રવિવાર તારીખ નવ ની શુભ રાત્રિએ સાગવા ગામના તમામ હરિભક્તો, મારા યુવાન મિત્રો ખૂબ કાઠી મહેનત મજૂરી કરીને ભગવાન ભાથી દાદા રામદેવ બાપુના મંદિરે દર વર્ષે આ છોકરાઓ ખૂબ મહેનત કરીને દેશ વિદેશ જઈને સારામાં સારી લક્ષ્મી કમાઈને દિવસે નવચંડી યજ્ઞ કરાવ્યો છે. દાદાના મંદિરે યજ્ઞ પૂર્ણ કર્યા પછી આપણને વાત્સલ્ય ભોજન પ્રસાદ જમાડ્યો છે. પ્રસાદ લીધા પછી રાત્રિએ ભગવાન રામદેવ બાપુનો પાટોત્સવ રાખ્યો છે. મારા સાગવાના તમામ યુવાન મિત્રોએ ખૂબ મહેનત કરી અને કલાકાર શ્રીઓને પણ તેડાવ્યા છે. મારા તબલા માસ્તર એવા કનુભાઈ સિમલિયા, સાથે મારા બેંજા માસ્તર સુધીરભાઈ ભાનપુરી, સાથે ઓક્ટોપેડ માસ્તર ગોરધનભાઈ એવા ફૂલપરી, સાથે સાવન માસ્તર, સાથે તમામ હરિભક્તો દૂર દૂરથી પધારેલ મારા આમંત્રિત મહેમાનો, નામી અનામી સંતો, તો ભગવાનને ખૂબ હાથથી વધામણા વધાવીએ. ભગવાનને વધાવ્યા પછી ખૂબ ભક્તોની વાણી સાંભળીશું, સેવા બંદગી પણ કરીશું. સમય થાય એટલે ભગવાનની આરતી કરીશું, સમય થાય એટલે ભગવાનને થાળ કરીશું, અને સમય થાય જે જગ્યા પરથી ભગવાનને તેડાવ્યા છે ત્યાં આપણે પાછા વડાવીશું. જેમ આપણે આપણે ઘેરથી આવ્યા તેમ ભગવાન એમના ઘરેથી આવ્યા છે, તો ભગવાનને ત્યાં વડાવ્યા ત્યાં સુધી દરેક પોતાનું આસન ગ્રહણ કરજો. કેમ કે બાર મહિના દાદાના દરબારમાં બેસવા મળે છે. આડા દિવસે કોક કોક આવતું છે, પાછી જય સિયારામ, સાચું ને? પણ બાર મહિને દાદાના મંદિરે અમારા યુવાન મિત્રોએ એક સંગઠન કર્યું છે. યુવાનો દૂર દૂરથી ખૂબ ભાવથી આજે એવી મસ્તીની પૂજા બનાવી છે.
ધન કહેવાય. એ છોકરાઓને પણ મારો ભગવાન વડવાળો દેવ રણુજાવાળો ધણી તેઓને ખૂબ સુખી રાખે. આપણો સમાજ બને ગણીને આગળ વધે, એજ્યુકેશન બને, પંડિત બને, પૂજારી બને, કલાકાર બને, બરાબર ને? આમાં હવે મજા છે. આ મોદીના રાજ્યમાં એવું નથી, પણ આ રાજ્યની અંદર નોકરી મળવી મુશ્કેલ છે. હો ભાઈ, બહુ ભણીશું તો નોકરી મળવી બહુ કાઠી છે. એટલે આપણો એવો મસ્તીનો ધર્મ મળ્યો છે આપણને, જૈન ધર્મ, મસ્તીનો ધર્મ, જૈન ધર્મ. અને જૈન ધર્મની અંદર આપણા એવા આચાર્ય ગચ્છાધિપતિ વિજયેન્દ્ર સુરી મહારાજ સાહેબ આપણા સમાજને ઉજળો કરવા, આપણા સમાજના દીકરા દીકરી બને, એજ્યુકેશન બને, સારામાં સારો પંડિત બને, સારામાં સારો પૂજારી બને, દેશ વિદેશ જઈને સારામાં સારી લક્ષ્મી કમાય, સાથે વ્યસન મુક્તિ રહે, એના માટે આપણા ગુરુવર્ય ઇન્દ્રદીન સુરી મહારાજ, આચાર્ય જગતચંદ્ર સુરી મહારાજે ખૂબ મહેનત કરીને આપણા સમાજને ઉજળો કર્યો છે. એમની કૃપા, એમના ગુણ ભૂલાય એવું છે નહીં. તો સરસ દરેક ગામમાં પાઠશાળા થાય, આપણો દીકરો દીકરી એક કલાક પાઠશાળામાં જાય, સારામાં સારું ભણે. મેન વસ્તુ તો ધાર્મિક ભણે, ધાર્મિક હશે ત્યાં બધું હશે. એટલે સંતો કીધું, નીતિ ધર્મને પાડીએ કબો નહીં આવે ખોટ, જયરામદાસ કહે ના વાગે જમરાની ચોટ. નીતિ ને ધર્મ, ધર્મને બરાબર પાળવો. તમને જે ધર્મ ગમે તે, સાડા બાર સંપ્રદાય છે, અઢાર વર્ણો છે, તમને જે ધર્મ ગમે, જૈન ગમે, સ્વામિનારાયણ ગમે, કબીર સાહેબ ગમે, સતકેવલ ગમે, નિરાંત ગમે, પ્રણામી ગમે, પુરુષોત્તમ ગમે, જે ગમે તે, બરાબર ને? એમાંથી સર્વશ્રેષ્ઠ ઉત્તમ ધર્મ કીધો છે, સર્વથી શ્રેષ્ઠ એકદમ જીન જૈન ધર્મ. જીનામ જીના જીવને પણ બચાવો. જીનામ જીના એક જીવ હોય, એની અંદર એક આત્મ તત્વ હોય, એને પણ બચાવવા માટે આપણી આખા વર્લ્ડની અંદર સાધુ સાધ્વી વિચરી અને આપણા સમાજને ઉજળો કર્યો છે. તો ભગવાન રામદેવ બાપુ ફાગવેલવાળા વીર દાદા રણુજાવાળા રામદેવ બાપુનો પાટોત્સવ રાખીને દર વર્ષે મને પણ તેડાવે છે. આ ગામના તમામ હરિભક્તોનો મારા ખૂબ ભાગ્ય છે, એ ભાવ છે. દરેકને ઘેર ચા પાણી પણ કર્યા છે, પગલા પણ કરાવ્યા છે.
તો એવો મોટો મોટો મહાન સાધુ નથી, પણ એવો અમને એક ભાવ છે કે બાપુ અમારે ઘેર પગલા કરો. તો ચાર પાંચ ઘરે બેઠા છે, ચા પાણી કર્યા છે. પણ મારો રણુજાવાળો ધણી આખા સાગવા ગામના ભાવિક સંતો બહેનો દીકરીઓની ખેતીવાડીમાં ખૂબ વેરું ઝાંઝડ વાટે ઘાટે ગમે ત્યાં હરે ફરે સીમ શેડે તો મારો ફાગવેલવાળો દાદો દૂર કરે અને ઢોર ઢાકરમાં ભગવાન ભાથીજી મહારાજ ખૂબ સુખી રાખે એવા બધાને આશીર્વાદ દેવા માટે ભગવાન રણુજાથી આવ્યા છે જતીના સ્વરૂપે. તો ખૂબ બે હાથે તાલી પાડજો અને ખૂબ પ્રેમથી કોઈને હાજરી આવે તો બરાબર ધૂણી લેજો. વિનુભાઈ બરાબર, ભરતભાઈ, નાગજીભાઈ બરાબર, જેને જે આવે તે, ભાથીજી આવે, રામદેવજી આવે, ખોડિયારમાં આવે, દશામાં આવે, કોઈને ભૂતળું આવે તો આવવા દેજો. હા, એમણે કશું આવશે, એમણે કાલ ભૈરવ આવવાના છે, નાકોડા ભેરુજી. કોઈને નાકોડા ભેરુ આવે, હે નાકોડાજીની અંદર એવા ભેરુ દાદા બેસાડ્યા છે નાકોડાજીની. હા, હાજરે હાજર છે. ભેરુજી તો જોઈએ, ભાથીજી હોય ત્યાં ભેરુજી જોઈએ. રામદેવજીનો પાટોત્સવ ત્યાં અડદ મૂકવામાં આવે, ભેરુજીની ગાદી છે. કોઈ કહેશે આ મહારાજ ખાવા લઈ જાય છે, નહીં નહીં ભાઈ, હા એવું એટલે ભેરુની ગાદી છે. આ બાજુ ભેરુજીની ગાદી છે, આ બાજુ ગણપતિજીની ગાદી છે, વચમાં અખિલ બ્રહ્માંડનો માલિક છે. આજુબાજુ પાંચ દીવા પ્રગટે છે, પાંચ તત્વ છે, જલ, તેજ, આકાશ, વાયુ ને પૃથ્વી. વચમાં આત્મજ્યોત જલે છે. આ પાઠને સમજવા જેવો છે પાછું. આ અનાદિકાળનો પાઠ છે. અનાદિકાળ સતયુગ મેં પ્રહલાદ રાજા પૂર્યો હતો, દ્વાપુરમાં હરિચંદ્ર રાજા પૂર્યો, ત્રેતાયુગમાં ધર્મ રાજા પૂર્યો, આ કળિયુગમાં બલિ રાજા પૂર્યો. આ કળિયુગની અંદર બલિ રાજાએ પૂર્યો તો બાર કરોડ સંતોને નિર્માણ પદને પામાડ્યા હતા. પહેલા યુગની અંદર પાંચ કરોડ સંતો તર્યા હતા પાટને અજવાળે. જેસલ પીર થયો, હે મહાવીર સ્વામી ભગવાન થયા આ પાટને અજવાળે. હો ભાઈ, મહાવીર સ્વામી ચોવીસમાં તીર્થંકર ભગવાન. તેઓના પિતાશ્રી પાસે બહુ ધન ધન હતું, મુખ્ય જગ્યાની એટલું ધન હતું, મેકવાની જગ્યા હતી નહીં, એટલું બધું ભેગું કર્યું હતું. મહાવીર સ્વામીને એમ થયું કે અરે રે મારા બાપા આટલી આટલી મિલકત ભેગી કરી, આને શું કરવાનું છે? એક દિવસ આ ધન કાંઈ કામ નહીં આવે, પણ એવી ભક્તિ કર્યું, એવું ભજન કર્યું, સાધુ બનવું. અને સાધુ બનીને બાર વર્ષ, જેમ રામચંદ્ર ભગવાન ચૌદ વર્ષ ફર્યા વન વન, તેમ મહાવીર સ્વામી ભગવાન બાર વર્ષ ફર્યા વન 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 ફર્યા. બધો ત્યાગ કરી દીધો, સંસાર ત્યાગ કરી દીધો, ધનને બધાને આપી દીધું, ટગારા ભરી ભરીને, હે ટગારો ભરી ભરીને આલ્યું, લઈ જો લઈ જો, બધું આપી દીધું. આપતો આપતો આખું વર્ષ વીતી ગયું, ખૂટ્યું નહીં. હા, વસ્તુપાળ ને તેજપાળ તમે જુઓ, હે જૈન દેરાસર જૈન દેરાસર વસ્તુપાળ ને તેજપાળ એ ઋષભદેવ ભગવાનના પરમ ભક્ત હતા. ઋષભદેવ ભગવાન સૌ પ્રથમ તીર્થંકર ઋષભદેવ ભગવાન બન્યા. એ ઋષભદેવ ભગવાનના બે મહાન તપસ્વી જ્ઞાની ધ્યાની. ત્યારે ધન બાપા જોડે બહુ હતું એટલે બીજે દાટવા ગયા થોડું કે મુખી આવે, ડાબી આવે, કંઈક પાછલી પેઢી ગોમ લાગે તો ડાબવા જો ત્યાંથી ભરતભાઈ બીજું ડબલ નીકળ્યું. જવત ખરા, આ તો વાપરે અને વધે ને ખાવાથી ફૂટી જાય ભાઈ. હે સંતો વાપર્યું છે અને વધ્યું છે અને ખાખા કર્યું અને પૂરું થઈ ગયું. મોટી ભરેલી હોય તો પૂરું થઈ જાય. તો ડાબવા જ્યાં ત્યાંથી બીજું ડબલ નીકળ્યું. ત્યારે જૈન દેરાસર બનાવી દે. તમે જો આબુગઢના ડુંગર ઉપર તો સૌ પ્રથમ બે દેરાસર આવે, વસ્તુપાળ ને તેજપાળના મંદિર. એટલા બધા કોતર કામ થઈ ગયું, એના ભારો ભાર સોનું આપ્યું હતું. જેટલું કોતર કામ જે કચરો નીકળે એટલું સોનું આપ્યું હતું. કેટલું કાલ્યું છે અનુભવ કરો. આજે તમે દુનિયાની અંદર જો તમિલનાડુ, કર્ણાટક, ઓરિસ્સા, પંજાબ, બંગાળ, હરિયાણા, કલકત્તા બધે જો, પણ જૈન જૈન દેરાસર એકદમ ટચા ટચ હશે. ભાથીજીના મંદિરમાં ટાઈસનો ઠેકોનો નહીં હોય. આવ્યું છે ખરું. જૈન દેરાસર તમે જોજો, એકદમ આરસપાળના પથ્થર, અંદર જવાનું અંદર બેસવાનું મન થાય, એકદમ ક્લીન હોય, એકદમ ક્લીન. આપણા મંદિરમાં કોઈ ભાથી દાદાની પૂજા કરતો.